કચ્છ લોકસભા દ્વારા કચ્છ ડે-નાઇટ સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનું મહિલા સીઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહેલ મહિલા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ મહિલા સીઝન 3નું પ્રારંભ કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે કચ્છ ડે-નાઇટ સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ મહિલા સીઝન 3માં ઉડાન 11 અને રિબોર્ન વોરિયર વચ્ચે રમાઈ હતી.
સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ મહિલા 3 એટલે કે સિઝન 3 ત્રીજા વર્ષે પણ આજે આયોજન કર્યું છે. 16 જેટલી ટીમોએ એમાં ભાગ લીધો છે. બધી જ બહેનોને ઘણી ઘણી શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ખેલ જગતની અંદર આપણી માતા, બહેન, દીકરીઓનો પણ અનેરું યોગદાન આ દેશની અંદર રહી છે અને જેના ભાગરૂપે આજે અલગ અલગ ક્ષેત્રમાં બહેનો આગળ વધી રહી છે અને કચ્છની અંદર પણ ક્રિકેટના માધ્યમથી બહેનો આગળ વધે અને આજે 16 જેટલી જ્યારે ટીમોએ ભાગ લીધો છે ત્યારે એમને ઘણી ઘણી શુભકામના પાઠવું.
સાંસદ સાહેબ જે આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજે છે એમના માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જ્યારથી સ્ટાર્ટ કરી છે આ ટુર્નામેન્ટ ત્યારથી અમે લોકો આમાં પાર્ટિસિપેટ થઈએ છીએ અને બહેનોને પણ અમે ઉત્સાહ કરીએ છીએ કે તમે બી બધા રમવા આવો, કેમ કે આખો દિવસનું જે એમનું શિડ્યુલ હોય છે એમાંથી એ લોકો થાકી જાય છે, તો આ એક રિફ્રેશ માટે, એક એમને એન્જોય માટે જે આ ટુર્નામેન્ટ થઈ ગઈ છે એના માટે અમે સાંસદ સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ. અને પ્લસ એમની સાથે કુલદીપભાઈ, પછી ઓલા બારોટભાઈ અને કેકેભાઈ અમને ફૂલ સપોર્ટ કરે છે અને આવી જ રીતે ટુર્નામેન્ટ યોજાતી રહે એવી અમારી શુભકામના છે. Thank you. હા, મહિલાઓને ખાસ હું એ જ કહેવા માંગીશ કે અમે બધા પણ રમીએ છીએ, તમે બધા રમો. અને ઘણી મહિલાઓ ડરતી હોય છે કે શું થશે, શું કેવી રીતના થશે, તો આમાં કાંઈ એવું ડરવા જેવું નથી. હાર્યા તો હાર્યા ને જીત્યા તો જીત્યા.